આ દિલ્હી વાળા ચાટ વાળા ત્યાંથી કેમ નથી ભરતા?
કોણ
આ દિલ્હી વાળા ચાટ વાળા ની ત્યાંથી ક્યાં ક્યાં હાજર છે?
માણસ હાજર હોય તો કઈ રીતે ભરવાનો?
ઉભા રહો, ગાડી ઉભી રાખો, ગાડી ઉભી રાખો, ગાડી ઉભી રાખો, ગાડી ઉભી રાખો, આવું છું હમણાં.
વર ગાડી એટલે એ ઊભી નહીં રહે, ગાડી નહીં ઉપર.
સાહેબ, શું નામ તમારું?
બિપિનભાઈ ના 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 બોલો ને, ટ્રેનમાં છું, બોલો ને સાહેબ.
નીચે આવી જાઓ ને, એક મિનિટ નીચે આવી જાઓ, નીચે આવી જાઓ ને, વ્યવસ્થિત વાત કરીએ.
ના ના વાત કરો ને.
ભાઈ ક્યાં ગયો? પેલો ફોટો બતાવો અમને ગાડીનો. પેલા માણસને બોલાવો તો. પાર્કિંગમાંથી કેમ ગાડી ભરી લીધી?
પાર્કિંગમાં સ્લીપ છે ભાઈ, પૂછો પેલા સાહેબ.
પાર્કિંગમાં ગાડી છે, ઉભા રહો, ઉભા રહો.
ભાઈ, એક મિનિટ, જવાબ આપો ને.
અરે સ્લીપ છે કે નહીં એની મેટર છે, પાર્કિંગ વાળાની મેટર છે.
એ પાર્કિંગ નથી આપેલું, એસએમસી વાળાને પાર્કિંગ નથી આપેલું.
તમે પાર્કિંગ માંથી કેમ ભરી? ક્યાં
જે જગ્યા પર ગાડી મોકલી તો પાર્કિંગ નથી આપેલું.
તમને બોર્ડ બતાવો અત્યારે.
ત્યાં ત્યાં બોર્ડ મારેલું છે એસએમસી પેન્ટ પાર્ક નું.
હા તો પર સ્લીપ હોય ને પછી.
અરે પણ એ સ્લીપ તો પેલો પાર્કિંગ વાળો માંગશે, તમારે શું છે એનું?
નહીં ભાઈ, સ્લીપ તો આપી દઈએ અમે ગાડી, અમારે શું?
ના ના ના, ઉભા રહો, ઉભા રહો. પેન્ટ પાર્ક છે એસએમસી નું, ત્યાંથી ગાડી તમે કેમ ઉઠાવો?
હા, ટુ વ્હીલર નું પાર્કિંગ છે જ નથી સાહેબ, ત્યાં
તો બોર્ડ
ત્યાં તો બોર્ડ કેમ મારેલું
ફોર વ્હીલર નું પાર્કિંગ છે.
કેમ માર્યું છે એમ પાર્કનું?
છે?
એ તો તમે એસએમસી વાળાને પૂછો, તો એસએમસી વાળાને પૂછો તમે સાહેબ.
જ્યાં લખ્યું છે ટુ વ્હીલર, ત્યાં ફોર વ્હીલર લખ્યું ત્યાં બોર્ડ. તમે એકદમ એ તમારો સવાલ થોડી સાહેબ ઉઠાવવાનો.
પણ તમે શું કામ ત્યાંથી ભર્યું એમ?
નો પાર્કિંગ માંથી ગાડી ઉઠાવી તમે.
એમ ને સાહેબ, પાર્કિંગ.
અરે એસએમસી નું બોર્ડ મારેલું છે પેન્ટ પાર્ક નું, ત્યાંથી તમે ગાડી કેમ ભરો છો?
હા તો આપણે સ્લીપ હશે ને, એસએમસી ની, એસએમસી સ્લીપ હશે ને,
હે, એ સ્લીપ છે કે નહીં એ ડઝન્ટ મેટર. ત્યાં પાર્કિંગ છે ત્યાંથી શું કામ ભરી?
પાર્કિંગ નથી આપેલી ત્યાં ટુ વ્હીલર નું.
તો બોર્ડ
ચાલો ઉભા રહો, ઉભા રહો.
હા
પેલો પહેલવાન છોલે ચણા વાળો છે, એની આજુબાજુમાં જ ગાડી ભરી.
હા, તો એને પાર્કિંગ આપેલું છે.
કોને કોને આપેલું છે?
એસએમસી વાળાને પૂછો તમે, એસએમસી વાળાને પૂછો તમે, એસએમસી વાળાને પૂછો તમે સાહેબ ત્યાં.
કોને આપેલું છે? એ એટલી દુકાન પૂરતું આપેલું છે.
એ તો મને ખબર નહીં.
તો કેમ ભરી લીધી ત્યાંથી? બાજુમાંથી કેમ ભરી લીધી?
ગાડી કેમ ઉઠતો તમે?
તો બાજુમાંથી કેમ ભરી લીધી?
મારા બાજુમાં ત્રણ ગાડી હતી.
તમે નીચે આવી જાઓ, 2 મિનિટ નીચે આવી જાઓ.
ના ના ના, વાત કરો ગાડી.
ના ના, તમે કેમ આ રીતે એક જગ્યાએથી ભરો છો ને એક જગ્યાએ નથી ભરતા, એમ કેમ કરો છો?
મારા બાજુમાં
એસએમસી વાળા પેન પાર્ક આપેલું છે.
કોને આપેલું છે? ચાલો મને બતાવો, ચલો કોને આપેલું છે?
હા તો મળો, ચલો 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 આપણે ચલો
ચાલો આપણે ત્યાં.
ગાડી ઉઠાવાય, નો પાર્કિંગ માટે ઉઠાવાય ને ગાડી કે પેન પાર્કિંગ ગાડી ઉઠાવો તમે.
ચલો સાહેબ, તમારે સ્લીપ છે તમારી પાસે?
તમે જોઈ તારી સ્લીપ હતી કે નહીં મારી પાસે ગાડીની? તમે જોઈ પાર્કિંગ માંથી ગાડી ઉઠાવો પહેલા?
એની પાસે સ્લીપ છે કે નહીં તમને ખબર છે?
તમને ખબર છે
હા તો સ્લીપ હોય તો અમે આપી દઈએ.
ના, પણ તો શું કામ અહીં લાવવાની?
ઉઠાવી કેમ ગાડી?
લાવવાની શું કામ અહીંયા?
સાહેબ, પાર્કિંગ
પેન્ટ પાર્કમાંથી શું કામ ગાડી લાવવાની અહીંયા?
પેન પાર્ક છે જ નથી પેલી વાત તો.
તો બોર્ડ
પણ પેન્ટ પાર્ક નું બોર્ડ મારેલું છે ત્યાં.
તો એમની ભૂલ કહેવાય પછી,
કેમ માર્યો છે?
કોની?
કોની ભૂલ કહેવાય?
એસએમસી વાળાની ભૂલ કહેવાય.
તો એ તમે
નતા તો તમે ગાડી શું કામ અહીં લાવ્યા?
અમે ગાડી ને પેન
પેન્ટ પાર્કમાંથી તમે શું કામ ગાડી ઉઠાવી?
પાર્ક
અડધા રોડ ઉપર ગાડીઓ મૂકેલી છે, કેમ નથી ભરતા?
શું ગાડી એ જગ્યા પાર્કિંગ થોડી બગા પડે.
અડધા રોડ ઉપર ગાડીઓ પાર્ક કરેલી. કોણ? આવો હું તમને બતાવું, ચાલો.
હા તમે બી આવો છો.
કેટલી ગાડીઓ રોડ ઉપર છે, કેમ નથી ભરતા?
હા તો અમે ભરી લઈએ, આપણને ભરી લઈએ.
પેન્ટ પાર્કમાંથી કેમ ભરી લીધી?
આ પેન પર પાર્ક નથી.
પેલા છોલે ભટુરા વાળા પાસેથી એમ નહીં, પેલા દુકાન આગળ 20 ગાડી પડી એ નથી ભરતા, એને આજુબાજુમાં અંદર પડી એ ભરો છો.
હા તો માણસ હાજર છે સાહેબ, કે માણસ હાજર છે.
કોણ? કોઈ નથી હાજર.
તો વાત ને એક વાર તમે ભાઈ
ના ના ભાઈ,
વાત કરો, તમે વાત કરો, હા, તમે વાત કરો ને ખાલી એક વાર.
કઈ વાંધો નહીં. ના ના ના, કઈ વાંધો નહીં. તમારી પાસે સ્લીપ હોય મને કહો,
તમે વાત, મારી વાત તમને ખબર નહીં સ્લીપ
ઉભા રહો. સ્લીપ હોય તો તમે શું કરશો?
આપી દો ગાડી.
તો લાવ્યા શું કામ?
લાવ્યા શું કેમ ગાડી તમે?
આપી દેવો એટલે લાવ્યા શું કામ અહીંયા?
હા, તો સ્લીપ લાવો ને તમે.
પણ શું કામ પાર્કિંગ માંથી શું કામ ભરવાની?
ગાડી ખોટી મોકલી છે.
પાર્કિંગ માંથી શું કામ ભરવાની?
પાર્કિંગ નથી આપેલું તમારે, પાર્કિંગ આપેલું નથી
પાર્કિંગ માંથી શું કામ ભરવાની ગાડી? પાર્કિંગ માંથી ત્યાં બોર્ડ મારેલું છે,
નહીં.
બોર્ડ મારેલું છે ત્યાં પર.
બોર્ડ મારેલું છે.
હા, તો સ્લીપ આપો ને.
લાવો જઈએ, ચલો. ઉભા રહો ભાઈ, ઉભા રહે. ગાડી ઉભી રાખ હોય, ગાડી ઉભી રાખ,
આવો
ગાડી ઉભી રાખ.
બોલો.
પેન્ટ પાર્ક માંથી ગાડી શું કામ ભરી?
હા, તો સ્લીપ આપો. પેન્ટ પાર્કિંગ વાળું છે, સ્લીપ આપો.
નહીં તો તમે એ સ્લીપ છે કે નહીં એમને એ તમારે નથી જોવાનું.
માંગવાનું કામ કોનું છે?
કેમ ગાડી ખોટી મોકલી છે?
પેન્ટ પાર્ક છે, એસએમસી નું પેન્ટ પાર્ક છે, એસએમસી નું પેન્ટ પાર્ક છે, એસએમસી નું પેન્ટ પાર્ક છે.
નથી ત્યાં. એસએમસી ને પૂછો તમે, એસએમસી વાળા પૂછો, તમે કિસાન પૂછો.
ઉભા રહો. તમે જે પેલો છોલે ભટુરા વાળો છે એની આગળ 20 ગાડી પડેલી છે, એ નથી ભરતા. એની બાજુમાંથી આજુબાજુમાંથી કોણ કોઈ હાજર નહોતા, બધી ગાડી એમ જ પડી હતી.
એ માણસ હાજર છે, માણસ હાજર છે. ચલો, અમને ચલો જુઓ.
અત્યારે જોઈએ, ચલો.
ચલો ચલો.
હા ચલો ચલો, હું આવું છું. કેમ ત્યાંથી ગાડી નથી ભરતા? હપ્તા આપે છે, હપ્તા આપે છે તમને?
માણસ હાજર, આપણે વાત નહીં કરવાની. માણસ હાજર ગાડી નહીં ભરી શકાય.
તો કેમ? હું દરરોજ જોઉં છું, હું દરરોજ જોઉં છું, ત્યાંથી એક પણ ગાડી ભરવામાં નથી આવતી.
માણસ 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 હાજર તો ગાડી નહીં ભરી શકે સાહેબ.
આજુબાજુમાંથી બધી ગાડીઓ ભરી લેવામાં આવે છે. ના ના, કોઈ માણસ હાજર નહોતો, આય નહોતો અને તેય નહોતા.
હા, તો ચલો જોઈએ આપણે, ચલો.
રોજે 20 ગાડી ત્યાં પડી હોય છે.
તો વિષય તો તમે કેમ નથી
કેમ તો કેમ નથી ભરતા? એ આજુબાજુમાંથી કેમ ભરી લો છો?
પાર્કિંગ આપેલું છે?
આજુબાજુમાંથી કેમ ભરી લો છો?
તો પાર્કિંગ નથી, હપ્તાની વાત નહીં કરવાની.
હપ્તા આપે છે તમને? તો કેમ નથી ભરતા?
પૂછો કોણ હતા પર પૂછો.
પાર્કિંગ માંથી ગાડીઓ ભરી લો છો.
પાર્કિંગમાં ગાડી નહીં ઉઠાવી.
આમની ગાડી પાર્કિંગ માંથી ઉઠાવી. ક્યાં હતી ભાઈ?
એસએમસી તમે એ સ્લીપ માંગવાનું તમારું
ક્યાં હતી?
મોટા રેડ કલર.
કામ છે કે એસએમસી વાળાનું છે?
હા ભાઈ, સ્લીપ રાખવી પડી.
એ કામ કોનું છે સ્લીપ માંગવાનું? મારી વાત સાંભળો, તમારું કામ છે કે એસએમસી વાળાનું છે?
નહીં નહીં નહીં, તમે ગાડી ખોટી મોકલી છે. તમને ગાડી
તમને બોર્ડ સામે તમને બે બ્રિજના નીચે પેન પાર્ક છે કે
પેન્ટ પાર્કિંગમાં ગાડી મૂકી છે.
પેન પાર્કિંગમાં સ્લીપ હોય સાહેબ, પેન ગાડી નહીં
નથી?
અરે સ્લીપ સાંભળો, પેન્ટ પાર્કિંગ નો એરિયો તમને ખબર છે?
મુકાય. હા, મને ખબર છે.
હવે એમાં સ્લીપ છે કે નહીં તમારે જોવાનું છે?
અરે પણ ગાડી ખોટી તો પાર્કિંગ જવાનું એટલે તમને ચલો કેવી ભરીએ, ચલો.
નહીં, એમાં તમારે જોવાનું છે. એની પાસે સ્લીપ છે કે નહીં તમારે જોવાનું છે. ચલો ચલો ચલો, હું આવું છું, ચલો.
હા, ચલો ચાલો.
બિપિનભાઈ, ભાગો છો કેમ તમે ત્યાંથી?
ભાગવાન એટલે મારે તો કામ
તો તમે ત્યાં સ્થળ ઉપર જોવા આવ્યા હતા, ભાગી કેમ ગયા?
નહીં, મારે ગાડી. હા, આવ્યો ને માણસ હાજર
તમે સ્થળ ઉપર જોવા આવ્યા હતા, ભાગી કેમ ગયા? પેલા ભાઈની ગાડી પેન્ટ પાર્કિંગમાં ઉઠાવી, આપણે સ્થળ જોવા જવાનું હતું, ભાગી કેમ ગયા તમે?
ક્યાં
પેલા ભાઈની ગાડી તમે પેન્ટ પાર્કમાંથી ઉઠાવી, પણ તમે એ હું કહું એટલે ભરાવાની એવું થોડું છે, તમારે રોજે ભરવાની હોય.
તમને તો ગાડી ભરાવી નહીં ભરાવી? ના, એવું નથી.
પણ આપણે પેલાની ગાડી તમે ખોટી ટોઈંગ કરી હતી, એ સ્થળ જોવા માટે ગયા હતા, ભાગી કેમ ગયા?
માણસ હાજર નહીં, માણસ હાજર,
કેમ ઉભા નહીં રહ્યા?
માણસ હાજર હોય તો ગાડી નહીં ભરી શકું.
તમે પેન્ટ પાર્કિંગમાંથી ગાડી ભરી એ પણ તમે આપણે જોવા જવાનું હતું ને, ભાગી કેમ ગયા તમે?
બેને પાર્કિંગ સ્લીપ આપો મને. કોણ ક્યાં ભાગી ગયો?
તમે ગાડી લઈને તો નીકળી ગયા, ઉભા ક્યાં રહ્યા?
મારી ક્રેન ભરા નીકળી ગયો ને
તો આપણે જોવા તો ગયા હતા ત્યાં, તમે સ્થળ ઉપર મને શું કામ લઈ ગયા હતા?
મેં બોલાય તમને.
તમે કીધું ને હાલો જઈએ જોઈ આવીએ, તો ક્યાં આપણે જોયું પેલા ભાઈની ગાડી ક્યાં હતી?
હા, તો હું આવ્યો કે નહીં આવ્યો?
એ સ્થળ ક્યાં જોયું આપણે?
હા, તો તમે કહ્યું છે સર જોયું છે એમ.
આ તો કીધું ને આપણે અહીંથી શું કામે ગયા હતા? કઈ એવી થોડી નવરાઈ છે પાછા જવાનું.
પેન એ પાર્ક સ્લીપ છે નથી?
પેન પાર્કમાં ગાડી હતી, આપણે સ્થળ જોવા જવાનું હતું ને ત્યાં, સ્થળ જોવા જવાનું હતું ને ત્યાં.
સ્લીપ છે નથી? સ્લીપ છે નથી?
કેમ તમે ભાગી ગયા?
મારી ક્રેન ભરાતી નીકળી લઉં.
તમે કેમ ભાગી ગયા? તો સ્થળ જોવા શું કામ મને લઈ ગયા ત્યાં?
હું તમને લેવા માટે આવ્યો તો
ના તો તમે કીધું ચાલો જઈએ જોઈ લઈએ. કેમ ભાગી ગયા તમે? ભાગો છો કેમ? ભાગો છો કેમ? ભાગો છો કેમ?
ભાગો એટલે
તમે કેમ ત્યાંથી નાસી ગયા?
કોઈ કોણ નાસી ગયું?
તો આપણે સ્થળ જોવા ગયા હતા, આપણે સ્થળ જોવા ગયા હતા અને આપણે તમે મને કીધું ચાલો સ્થળ ઉપર જઈએ, તો તમે આવીને ભાગી શું કેમ ગયા?
મારી ટ્રેન ભરાતે નાખું, મારી ટ્રેન ભરે એટલે મારે જવું પડે. હા, તમે આવ્યો કે નહીં આવ્યો? મારી ટ્રેન ભરે જવું નહીં હોય,
સ્થળ તો જોયું નહીં. પેલા ભાઈની ગાડી પડી હતી તો તમે નહીં જોયું ક્યાં પડી હતી?
મારી ટ્રેન ભરે મારે નીકળવું.
પે એન્ડ પાર્કમાં ગાડી ઉઠાવી કેમ?
બસ સ્લીપ આપો ટ્રેન પાર્કની.
એટલે ફોટો લાવો ને તમે, ફોટો લાવો, ત્યાં બોર્ડ મારેલું છે, ફોટો મારો લાવો તમે.
કઈ નહીં, બોલાવું છું ગાડી હવે.
હા બોલાવો, હા બોલાવો.
હા, બરોબર છે. મગજમારી કરો છો તમે ક્યારના?
ના ના મગજમારી નહીં, તમે પેન્ટ પાર્કિંગમાંથી ગાડી કેમ ભરો છો?
સ્લીપ આપો ને, સ્લીપ છે તમારી પાસે?
પેન્ટ પાર્કિંગમાંથી ગાડી, તમે સ્થળ કેમ નથી જોવા આવતા? ચાલો, સ્લીપ છે કે નહીં?
સ્લીપ છે?
પેન્ટ પાર્કિંગમાં ગાડી હતી, તમારે સ્લીપ માંગવાનો હક નથી.
નહીં નહીં, મેં પેન પાર્ક આપ્યું નથી. એસએમસી પૂછો, ચલો ચલો, એસએમસી પૂછો, ચલો.
આ પેન્ટ પાર્કિંગમાં ગાડી કેમ ભરી? એ હું એસએમસી નો કોર્પોરેટર જ છું.
હા તો પૂછો.
હું શું પૂછવાનું?
હા તો પેન પાર્કિંગ આપ્યું છે કે પાર્કિંગ નથી આપ્યું સાહેબ?
તમારે પાર્કિંગમાંથી ભરવાનો કયો હક છે ગાડી? ત્યાં બોર્ડ મારેલું છે, ચાલો બતાવું.
તો બોર્ડ મૂકવા માર્યું છે.
એસએમસી નું પેન્ટ પાર્કનું બોર્ડ મારેલું છે.
હા, આ તો સ્લીપ હશે.
પણ તમે કેમ જોવા નહીં આવ્યા? ભાગી કેમ ગયા?
મેં આવેલો ક્યાં છે બાકી ગયો?
તમે ઉતર્યા જ નહીં ગાડીમાંથી, તો તમારે સ્થળ તો જોવા આવવું જોઈએ ને.
મારી ટ્રેન પર એટલે જવાનું હોય મારે.
ખોટી ગાડી તમે ભરી છે તો ખોટી ગાડી ટોઈંગ કરી છે, તો કેમ સ્થળ જોવા નહીં આવ્યા?
મેં જોયું સ્થળ, બરોબર છે. ખોટી ખોટા ગાડી કોઈ નથી કરી. મેં આવેલો ત્યાં.
ત્યાં નીચે ઉતર્યા હતા, સ્થળ જોવાનું હતું, તમને કીધું ઉભા રહો.
મારી ટ્રેન પર મારે નીકળવાનું નહીં નીકળવાનું.
ના પણ શું કામે? પણ ગાડી તો પેલાની ખોટી શું કામ ભરી?
તે ખોટી ગાડી ભરી તો સ્લીપ છે એની પાસે?
તો તમે સ્થળ જોવા આવવું જોઈએ ને. હા ચાલો બતાવું, કેમ નહીં આવ્યા?
એની પાસે સ્લીપ છે?
કેમ તમે નહીં આવ્યા ત્યાં?
પેન પાર્કિંગ સ્લીપ છે એની પાસે?
આ તમને બતાવે જ ને, સ્થળ ઉપર આવે તો, સ્થળ ઉપર આવે તો બતાવે જ ને.
સ્લીપ બતાવો તમે, સ્લીપ બતાવો ને તમે.
અરે પણ તમે સ્થળ ઉપર કેમ નહીં આવ્યા?
પેન પાર્કિંગ સ્લીપ બતાવો ને તમે.
ફોટો બતાવો, ફોટો બતાવો, ફોટો બતાવો, ફોટો બતાવો.
હા, ફોટો મળશે બધું તને, બધું જ મળશે.
હા ફોટો બતાવો, ફોટો બતાવો ને.
ગુનો દાખલ બધું જ મળશે.
ના ફોટો બતાવો. મને ત્યાં શું કામે લઈ ગયા ભાઈ?
ગુનો દાખલ
મને શું કામે ત્યાં લઈ ગયા? તો ચાલો સ્થળ ઉપર જોઈ લઈએ.
કોને બોલાવ્યા?
તો ત્યાંથી સ્થળ ઉપર તો નીચે ઉતરે ને ભાગી ગયા ગાડી લઈને.
કોણ બીજા
અહીંથી શું કહીને ગયા હતા? ચાલો આપણે જોઈ લઈએ.
ગાડી ભરીને
પેલા ભાઈની ગાડી એને પેન્ટ પાર્કિંગ માંથી ભરી, ત્યાં એસએમસી નું બોર્ડ મારેલું છે.
ચાલે છે ફોન કરો.
કોને?
ભાઈ, પેન પાર્કિંગમાં સ્લીપ હોય ને ગુનો દાખલ મારા ઉપર સ્લીપ છે જ નથી.
સાંભળો સાંભળો, તમે તો પણ ભાગી શું કામ ગયા?
પેન પાર્ક છે જ નથી.
તમે શું કામ ભાગી ગયા?
મારી ટ્રેન ભરાય જવું નહીં પડે.
પણ તમે સ્થળ જોવા તો લઈ ગયા હતા ને મને ત્યાં.
તમને કીધું કીધું તમે તો આ ગાડી ભરતી હો, મેં ગાડી ભરી નીકળી ગયો.
તમે મને, અરે ના, હું તમને એ કહું છું કે તમે એક જગ્યાએથી ગાડી ભરો છો ને બાજુમાંથી નથી ભરતા.
એવું કે એવું
પેલા ભાઈની ગાડી પેન્ટ પાર્કિંગમાંથી ભરી લીધી, પણ તમે ચાલો ને હું સ્થળ બતાવું ને તમને.
હા તો સ્લીપ લાવો પેન પાર્કિંગ.
મેં કીધું તું તમે સ્થળ જોવા નહીં આવે ને ભાગી ગયા.
હા, એ પેન પાર્કિંગ સ્લીપ હશે.
આવું કેમ કરો છો?
ભાગી ગયો નહીં, મારી ટ્રેન ભરે ભાગી, મારી ટ્રેન પગાર એટલે ભરાય એટલે જવું પડે.
આવું કેમ કરો છો? ના ના, તો તમે સ્થળ જોવા શું કામ મને લઈ ગયા હતા ત્યાં?
તમે આવ્યા, હું લેવા આવ્યો તમને.
તમે મને કીધું કે ચાલો સ્થળ બતાવો, તો તમને સ્થળ બતાવવા લઈ ગયો ને હું.
હા, તો તમે ગાડી ભરાઈ ભરાઈ તો ક્યાં બતાવી તમને સારું?
પેલા ભાઈની ગાડી પેન્ટ પાર્કિંગ માંથી ભરી, તો તમે નીચે ઉતરો તો બતાવું ને.
ક્યાં બતાવી તમને પણ? મારે નીચે નહીં, મારે પ્લેન ભરાય એટલે જવું પડે.
તમારે નીચે કેમ નથી ઉતરવું?
હા,
તમે જનતાના નોકર છો, તમે કઈ સાહેબ નથી થઈ ગયા. જનતાના પૈસે તમે નોકરી કરો છો.
એટલે મફત નોકરી કરે
મફત મફત જનતા તમને ટેક્સ આપે છે, એની ગાડી ખોટી ટોઈંગ નહીં કરવાની.
તો જો ગુનો દાખલ થશે.
ગુનો આ કરી દેજો, વાંધો નહીં.
એને પાસે સ્લીપ નથી, બેન પાર્ટી સ્લીપ નથી.
અરે સ્લીપ હોય કે નહીં હોય એની મેટર છે. એની ગાડી પેન્ટ પાર્કિંગમાં હતી, એની ગાડી પેન્ટ પાર્કિંગમાં હતી.
તો તમે કેમ છો અહીંયા?
હા, બોલાઈ લો, બોલાઈ લો.
તમે કેમ અહીંયા વચમાં?
હું કોર્પોરેટર છું, જનતાનો સેવક છું, એટલે આવ્યો. તમે ખોટી ગાડી શું કામ ભરી લેતો?
લાવો સ્લીપ, લાવો.
અરે સ્લીપ નું તમારે ક્યાં જવાનું છે? ગાડી પેન્ટ પાર્કિંગમાં હોય.
નહીં, પાર્કિંગ નથી, એક નંબર પાર્કિંગ નથી.
તમે બધાની સ્લીપો તપાસવા જાઓ છો, તમે બધાની સ્લીપો તપાસવા જાઓ છો.
માણસ હાજર કરી દો ગાડી કરું. માણસ હાજર.